બોલો હનુમાન દાદાની
જય હનુમાનજી મહારાજ કી જય.
જય. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આપણે મોર્નિંગ મોર્નિંગમાં આજે નાસ્તામાં ભાભુ કે બા નહીં, આજે મમ્મી નાસ્તો બનાવે છે. નહીં મમ્મી?
હા હો, આજ હું નાસ્તામાં આવી ગઈ છું.
હા, કેમ છો?
મજામાં હો. કાલે કાલે અંસાફાની તિથિ હતી તો પછી મેં તો રોકાઈ જાવ, હનુમાન જયંતિ છે અને મંથનની રજા છે એટલે
તો વાંધો નહીં. હા હા હા. અને કાલ સાંજે આપણે ગયા હતા તો મજા આવી ગઈ કા?
બહુ મજા આવી ગઈ. બહુ માણા હર્ષ.
હા, બહુ માણા, પણ આપણે છે ને તોય ઓછું હતું, કારણ કે આપણે મોડા આઠ કલાક મોડા ગયા હતા. એટલે આઠ કલાક મોડા ગયા ને એટલે આ માણસ છે ને કેટલું ખબર, વીસક કિલોમીટર અંતર કાપી ગયું હોય, વીસ પચીસ કિલોમીટર રાતે એક વાગે.
પણ આપણે ગયા જ રાતે એક વાગે ને અને આવ્યા ત્રણ વાગે.
હા, અને શ્રદ્ધાળુ યાત્રાઓ છે ને બધા કેટલા ખબર, સાત સાત આઠ વાગે હાલતા થઈ ગયા હોય, ઘરેથી હાલવા માંડ્યા હોય એટલે.
તારે હર્ષ હાલીને જવાનું હતું પણ પછી તું કઈ ગયો નહીં, અમે બધા હતા એટલે.
હા હા હા, નકર તો મારે જવાનું હતું. હું ત્રણ વર્ષ હાલીને જાઉં છું મમ્મી.
હા, પણ આ અંસાફાની તિથિ હતી એટલે ઈલા ફોય, વિલાસ ફોય આપણે બધા હતા.
હા
પછી આપણે અડધે સુધી જોઈ આવ્યા.
હા, એટલે નો
સ્ટોલ બહુ સરસ હતા.
મજા આવી ગઈ. અને આજે આપણે સવાર સવારમાં નાસ્તો શું છે?
નાસ્તો આપણે ગરમા ગરમ ભાખરી
વાહ ભાઈ વાહ, ગરમા ગરમ ભાખરી અને ચા અને રોટલીના બટકા.
અને તને ભાપ ચા રોટલીના બટકા. હા, તને બહુ ભાભુ રોટલી ને બટકા વઘાર.
હા, બહુ હા મજા આવી જાય હો પણ રોટલીના બટકા.
તો આજે મેં હું વઘાર દઉં હર્ષને, અલગ કાંઈ આવે છે ઓલો ટેસ્ટ એમ.
હા તે હા, ઈ વાત સાચી. તો તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તમે બધા કરી લીધો કે બાકી છે?
અરે અમે વેલો નાસ્તો કરી લીધો.
હા હા ઠીક, ઓકે, ચાલો તો આપણે નાસ્તો કરી લઈએ. તો મિત્રો આપણે બાર વાગી ગયા છે ને મમ્મીએ તો આજે રસોઈ બનાવી છે. શું બનાવી છે મમ્મી રસોઈ?
આજે અડદની દાળ ને બાજરાના રોટલા.
અડદની દાળ ને બાજરાના રોટલા એમ ને? વાહ ભાઈ વાહ, બહુ મસ્ત દાળ બનાવી છે મમ્મી, બાર ઠેઠ સુગંધ આવે છે.
હા, એ અને નો ભાવે એની હાટું ભાખરી બનાવી.
હા તો હા, નો ભાવે એની માટે ભાખરી. મમ્મી, આ મમ્મી પાસે અમારે ફૂલ ખાણું જ હોય હો ભાઈ. અને અહીંયા આપણે પાણી છે ને ઉકળે છે ગરમ પાણી.
એ પાણી દાળમાં આપણે ગરમ પાણી નાખવાનું બની જાય ને પછી,
હા, ઈ કેવું, આ તો મેં નવું સાંભળ્યું, બાબુ તો આવું કઈ નથી કરતા.
એટલે દાળ છે ને પાછી ન પડે,
એટલે પાછી નો પડે એટલે?
એટલે ઓલી નહાઈ ન થઈ જાય એમ કે સરસ સ્વાદિષ્ટ થાય.
અચ્છા, હા, ટેસ્ટ સારો આવે એમ ને. તો ચાલો આપણે જમવા બેસી જઈએ.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને ફઈ પણ ઉઠી ગયા છે. કેમ થઈ ફઈ નીંદર? અમારા દેશમાં મજા આવે કે નહીં તમારી સિટી કરતા?
હા, મસ્ત આવે મજા હો. અહીંયા તો વાતાવરણ સરસ હોય.
હા, અહીંયા ઘાટી નીંદર આવી જાય. હા, આપણે આ બધા વૃક્ષ નહીં રહ્યા ને એટલે નીંદર મજા આવે ને આપણે અગાસી ઉપર સુવી ને તો પણ નીંદર આપણને પૂરી થઈ જાય.
હમ હમ હમ. હા
તો ચાલો ફઈ, તમે શું નાસ્તો આજે બનાવી દેવાના? બાબુ કે મમ્મી ને આજે તમે બનાવી દો. ચાલો,
હા, પણ શું ખાવું છે બોલ ને?
તમને શું આવડે?
બટેટા પૌવા, પછી ફ્રેન્ચ ફ્રાઈઝ, પછી ખાંડવી,
<laughs> નહીં, આપણે ખાંડ બી એવું કઈ નહીં, પણ બસ બસ હવે બસ મુંબઈ સ્ટાઇલમાં એમ.
પછી ખમણ. હા, બધું મુંબઈ સ્ટાઈલમાં હો.
તો આપણે મને છે ને વેફર તળી દો. ચાલો, કા ભેળ બનાવી દો છો.
ચલો ચલો, જી તારે ખાવું એ બનાવી દઉં. ચાલ.
ચાલો ભેળ બનાવી દો.
ચલો ચલો, આવો બધા ભેળ ખાવા માટે.
હા, તો ચાલો મિત્રો, કોઈ ભેળ બનાવે છે તમને બધું દેખાડીએ. ફઈના હાથની ભેળ છે તો ફઈ આપણને ભેળ બનાવી દે છે. શું કેવું ફઈ, શું શું નાખવાના છો ભેળમાં?
ભેળમાં જો કાંદા, ટમેટા,
અને કેરી,
પછી બારીક કેરી સુધારવાની.
કેરી મસ્ત છે, જોયું અમારા દેશની કેરી.
બહુ મસ્ત છે દેશની કેરી. હા,
તમારે તમારે કઈ મુંબઈમાં આવે ફઈ કેરી?
અમારે રાજાપુરી આવે અને કેસર, કેસર નહીં આવે, રાજાપુરી આવે.
અમારે અહીંયા કેસર આવે.
તમારે બહુ મસ્ત કેરી આવે કેસર.
હા, અમારે કેસર આવે. તમારે આપુસ આવે ને? આપુસ કા?
હાપુસ આવે, રાજાપુરી આવે, લાડવા આવે.
હા, એ કેવી લાગે? અને મિત્રો, જે લોકો મુંબઈથી હોય તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આપુસ કેરી ને કેવી ભાઈ લાડવા, લાડવા કેરી ઈ કેવી?
લાડવા આવે. હા, એ લાડવા આવે, એ પણ ખાવાની નહીં, અથાણાની આવે.
અચ્છા, આપણે કેસર કેરી ખાવાની આવે એ કઈ આવે?
અને કેસર આવે ને વલસાડ સાઈડ ની આવે અમારે.
અચ્છા, એવું છે એમ. કોમેન્ટ કરીને
હા, અમારે મુંબઈની હાફૂસ કેરી વધારે વખણાય.
એવું છે એમ.
બહુ સરસ આવે, ટેસ્ટી એકદમ દળવાળી.
હા હા, તો મિત્રો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે મુંબઈની આપુસ કેરી કેવી આવે. જે લોકો મુંબઈથી હોય તે કોમેન્ટ જરૂરથી કરજો. તો આપણે અહીંયા ભેળ માટે ડુંગળી, ટમેટા અને કેરી, અને આમાં બીજું શું નાખવાનું છે ભાઈ? હવે કઈ બાકી રહ્યું?
મરચા,
હા, મરચું નાખવાનું છે એમ,
હા, લીલું મરચું, કોથમીર, લીંબુ, બસ આટલી વસ્તુ નાખવાની.
અને લીંબુ. હા, તો તો બહુ મસ્ત ભેળ થશે. શું આ મરચા નાખી દીધા લાગે?
હમ, બહુ સરસ.
મરચા, કેરી,
આ ધાણા જીરું,
પછી આપણે મરી મસાલામાં ધાણા જીરું,
આ લાલ મરચું,
લાલ મરચું,
પછી આ લીંબુ.
હમ લીંબુ અને મીઠું. મીઠું તો જોઈએ જ.
હા, નમક નમક વગર ન થાય સારું.
હા, નમક વગર.
નમક મેઇન ટેસ્ટ નમકનો જ છે ને, એના વગરનું તો બધું ફીકું લાગે.
હા, મેન ટેસ્ટ નમકનો જ છે. હા, બધું ફીકું લાગે, સાચી વાત.
પછી આ ચેવડો, મમરા અને બધું મિક્સ આવે ને, ચેવડો, ચવાણું.
ચેવડો. હા હા, આમાં શું શું છે ભાઈ આપણે ચેવડામાં?
ચેવડામાં જો ભૂંગળા આવે છે બારીક તળેલા, મકાઈના પૌવા, લસણનો ચેવડો.
હા હા, તમે ચેવડો નાખ્યો એટલું બધું આમાં છે મિક્સ એમ?
હા, એમાં બધું મિક્સ મિક્સ બનાવીએ અમે.
હા
એટલે ચેવડો જે આ આખો ડબ્બો ભરીને બનાવીને જ રાખીએ નાસ્તા માટે, કેમ કે બહારનું ખાવું એના કરતા ઘરનું સારું.
હા હા ભાઈ, તમે ઓલો ચેવડો કેતા તમારા માટે ચેવડો લાવી છું, ઈ કયો ચેવડો?
બસ એ આ મિક્સ ચેવડો જ બધો છે, હું પોતે ઘરે જ બનાવું છું.
અચ્છા, ઈ યાદ છે, આ લાવ્યા છો એમ ને?
હા, મકાઈ ને આ લસણનો ચેવડો ને બધું.
હા, લસણ નો ચેવડો ને આપડે ઓલો મીઠો તમે ચેવડો કેતા હતા ઈ કયો?
આ મીઠો ચેવડો આવે, આ ખાલી પૌવાનો આવે.
હા,
આ આ વાળો આ પણ બહુ ટેસ્ટી લાગે.
ખાલી પૌવા. હા હા, બહુ.
પૌવા તળીને બનાવવાનો, વરિયાળીને બધું મસાલો નાખી, લાલ મરચું, ધાણા જીરું, પછી નમક, પછી થોડી સાકર નાખવાની,
હા હમ હા હા, મસ્ત બનાવો છો પણ તમે ભાઈ ચેવડો.
બહુ સરસ થાય. હા, અને ચેવડો અને ભેળ બી બહુ સરસ થાય એની.
અને હા, ભેળ પણ સરસ થાય. અને ભાઈ મુંબઈ આવવું છે હવે મારે તમારી ત્યાં વેકેશન.
અરે અરે, પાકું પાકું આવ, બહુ મજા આવશે તને.
હા
પીઝા, પાણીપુરી, સેવપુરી, રગડા પેટીસ,
હા, આપણે બધી યુટ્યુબ ફેમિલીને રેસીપી દેખાડશું.
પાકું પાકું બધું બતાવશું. ખાંડવી, સફેદ ઢોકળા, ખમણ,
હા હા, સફેદ ઢોકળા. ફઈની ત્યાં તો દીદી ને બધું બહુ અલગ અલગ વેરાયટી અમારી જેમ જ હોય.
બહુ સરસ. પૂજા દીદી બહુ મસ્ત બનાવે બધું.
હા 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 હા.
ચાઇનીઝ બહુ સરસ બનાવે, ચાઇનીઝ પુલાવ, મંચુરિયન.
તો મિત્રો તમે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો કે મારા ફઈની ત્યાં હું જાઉં કે નહીં મુંબઈ, નહીં ફઈ?
ચલો, આવવાનું જોઈએ બેટા, પૂછવાનું થોડી હોય ફઈના ઘરે.
હા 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 હા, સાચી વાત છે. તો મિત્રો તમે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમારે મુંબઈ જોવું છે ને ફઈ આપણે બધી મુંબઈની શેર એ કરાવશું ને બધી એ લઈ જાશું.
પાક્કું પાક્કું પાક્કું.
તો થોડાક ટાઈમમાં આવું મુંબઈ એવું વિચારું છું.
હા, આવી જ જા, મસ્ત મજા આવશે, ફરવા જશું આપણે બધે.
હા હા, અને ભાઈના લગ્ન ક્યારે છે ભાઈ?
ભાઈના લગ્ન બસ હવે જો આવતા વર્ષે કરવાના છે ડિસેમ્બરમાં, કેમ કે ઠંડુ વાતાવરણ હોય ને તો તમને બધાને મજા આવે.
હા, ડિસેમ્બર. હા હા, મજા આવે મુંબઈ ભાઈના લગ્નમાં બહુ મજા આવશે હો ભાઈ, સગાઈમાં એટલી મજા આવી.
એંગેજમેન્ટમાં બહુ મજા આવી હતી, બહુ enjoy કર્યું હતું ને બધાએ.
હા, એંગેજમેન્ટમાં. હા, ત્યારે પણ મેં વ્લોગિંગ શરૂ નહોતું કર્યું, સ્ટાર્ટ નહોતું કર્યું.
હા, નહીતર બહુ મજા આવે.
હા, બહુ મજા. અને મિત્રો મારા ભાઈના લગ્ન છે, ભાઈના દીકરાના લગ્ન, તો અમે કોમેન્ટ કરી ડિસેમ્બરમાં નહીં?
ડિસેમ્બરમાં ડિસેમ્બર.
હા, ડિસેમ્બરમાં મારા ભાઈના દીકરાના લગ્ન છે, તો જરૂરથી તમે બન્યા રહેજો ને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેથી તમને જોવા મળે આપણા નવા વ્લોગ. તો ભેળ બની ગઈ છે એમ ને?
આવો બધા ભેળ ખાવા માટે, કમ્પ્લીટ બની ગઈ છે, બહુ ટેસ્ટી સરસ બની છે ભેળ.
હા હા, બહુ મસ્ત બનાવી છે. શું ભાઈ ભેળ.
Thank you.
તો ચાલો આપણે ભેળ ખાઈ લઈએ.
ખાઈ લે.
તો ફાઇનલી મિત્રો આપણે આજે છે હનુમાન દાદાની જયંતિ, હનુમાન મહોત્સવ નહીં બાબુ?
હનુમાન જયંતિ, ચૈત્રી પૂનમ, મોટી પૂનમ છે આજે.
હા, હનુમાન જયંતિ, હા, ચૈત્રી પૂનમ. તો મિત્રો હા, તો મિત્રો આજે અમે જઈએ છીએ અહીંયા લાલાવો નહીં બાબુ? લાલાવો હનુમાન જઈએ.
લાલાવા હનુમાન બાબુની વર્ષોથી ત્યાં જઈશ.
હા, વર્ષોથી જઈએ છીએ.
બાબુના લગ્ન થયા ને આજે સત્યાવીસમું વર્ષ હમણાં બે છે, સત્યાવીસ વર્ષથી જઈશ લાલાવાવ.
હા, તો મિત્રો આજે બધા અમે પ્રસાદી લેવા જઈએ છીએ, તો તમે કન્ટિન્યુ રહેજો.
આજે આપણા ફઈ ની આવ્યા છે ને, તો પછી આપણે એને દર્શન કરાવી દેખાડીએ.
બાબુ, હા હા
એટલે વિલાસભાઈ ને નીલાભાઈ ને બેને આપણે લઈ જવાના છે, એટલે એ લોકો હાટુથી સ્પેશિયલ રિક્ષા કરી.
હા હા, ઓ શું વાત છે.
એ મમ્મી પણ આવી ગયા, મમ્મી પણ આવી ગયા.
હા, મમ્મી પણ, મંથનભાઈ અને બાપુજી ને મેહુલભાઈ ને ફઈ ને બધા જઈએ છે.
ગટ્ટુ આવી ગયા, ગટ્ટુ ગટ્ટુ. આવો તમે બધા દર્શન કરવા.
હા,
લાલાવાન દર્શન તમને બધાને કરાવી.
અને આજે આપણે બેન નો ફોન આગળ આવ્યો તો ઈ લોકો તો બાલાજી જઈને આવી ગયા.
બાલાજી જઈને આવી ગયા.
આવો, એ તો બહુ ઝડપી માણસ રહ્યા ને.
હા હા, ઝડપી માણસ રહ્યા. તો તો બાબુ ત્યાં બહુ પબ્લિક હશે ને?
અરે ઈ જ કહેતી હતી કે મમ્મી બાલાજી બહુ સરસ છે હો. મેં કીધું અમે તમે નાના હતા ને તે અમે એકવાર બાલાજી ગયા હતા.
હા
હારું હાલો.
હા, તો ચાલો જઈએ. તો બાપુજી ઉતાવળ કરાવે છે. મિત્રો આપણે જઈએ લાલાઓ હનુમાન ને બહુ જ ત્યાં પબ્લિક હશે, તો તમે કન્ટિન્યુ રહેજો, તો જઈએ. તો ચાલો ઈલાભાઈ, જવું છે ને?
ચાલો હનુમાન, આજે આજે હનુમાન જયંતિ છે, ચાલો હનુમાનજીના દર્શન કરવા જઈએ.
હા હા, હનુમાનજીના દર્શન કરવા જઈએ.
જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા. ફાઇનલી મિત્રો આપણે રિક્ષામાં બેસી ગયા છીએ, તો બોલો હનુમાન દાદાની
જય
હનુમાનજી મહારાજ કી જય.
જય
રામચંદ્ર ભગવાન કી જય.
જય. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ લાલાવા હનુમાન મંદિરે. તમે ભીડ જોઈ શકો છો, કેટલા શ્રદ્ધાળુ દર્શકોની કેટલા શ્રદ્ધાળુ દર્શકો આવ્યા છે, તમે જોઈ શકો છો.